નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો મિત્ર બિપિન માંગરોળિયા અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ રવિ પાક, આજે આપણો રવિ પાક જેની અંદર ધાણા હોય, જીરું હોય, ઘઉં હોય, લસણ હોય, ડુંગળી હોય, ચણા હોય, આવા વગેરે પાકોની અંદર જ્યારે આપણો પાક હવે ફૂલ ફ્લાવરિંગ સ્ટેજેથી ફૂલ ફ્લાવરિંગ સ્ટેજે છે અથવા તો એમાંથી દાણો બંધાવવાની શરૂઆત થઈ ચૂકી છે. ખેડૂત મિત્રો, ત્યારે કેવા કેવા વોટર સોલ્યુબલ ખાતરો વાપરવા જોઈએ જેના થકી આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકીએ એની આજે અમે માહિતી તમારી સમક્ષ લઈને આવ્યા છીએ. ત્યારે અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક આપી દેજો અને આવાના આવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે એ હેતુસર અમારા વિડીયોને આગળને આગળ ફોરવર્ડ કરી દેજો. ખાસ ખેડૂત મિત્રો, આવીને આવી માહિતી અન્ય ખેડૂત મિત્રોને મળતી રહે એવા હેતુસર તમે અમારા આ વિડીયોને આગળને આગળ ફોરવર્ડ કરી દેજો, શેર કરી દેજો. આપણે શરૂઆત કરતાં પહેલાં ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે તાજેતરની અંદર જ્યારે આપણે ખાતરની અંદર ભાવ તોતિંગ ભાવ વધારો આવ્યો છે ત્યારે આપણે એની અવેજીમાં શું વાપરી શકીએ કે જેથી કરીને આપણે ખેતી ખર્ચ પણ ઘટાડી શકીએ અને ઉત્પાદન શક્તિ વધારી શકીએ. તો આના વિકલ્પ સ્વરૂપે આપણી પાસે એક વોટર સોલ્યુબલ ખાતરો જ એવા છે કે જે આપણો ખેતી ખર્ચ ઘટાડી શકશે અને ઉત્પાદન વધારી શકશે. વોટર સોલ્યુબલ ખાતરો છે જે પાવડર સ્વરૂપમાં આવે છે, પ્રવાહી ખાતરો છે જે પ્રવાહી સ્વરૂપમાં આવે છે. આ બંનેનો ઉપયોગ કરી અને આપણે ઉત્પાદન શક્તિ વધારી શકીએ. જે ઉપરથી છંટકાવ કરવાના આવે છે અને છંટકાવ કરવાથી ડાયરેક્ટ જ આપણા છોડને, આપણા પાકને મળી રહે તો એનામાં ઝડપી રિઝલ્ટ પણ મળે છે અને લાંબા ગાળાના રિઝલ્ટ મળે છે અને બહુ સારા પરિણામો મળી રહે છે. તો જો શરૂઆતથી શરૂઆતથી વાત કરીએ ખેડૂત મિત્રો, તો જ્યારે આપણો શરૂ શરૂઆતી દોરની અંદર જ્યારે આપણા પાકને વૃદ્ધિ વિકાસની જરૂર હોય છે ત્યારે આપણે સૌ જાણીએ છીએ એમ એવું ઓગણીસ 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 જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ, આ ગ્રેડને સારી રીતે બધા જ ખેડૂત મિત્રો જાણે છે. પણ આ વાત છે જ્યારે શરૂઆતી શરૂઆતી દોરની અંદર આપણો પાક હોય છે ત્યારે વાપરવાની વસ્તુ છે. અત્યારે આપણો પાક જે છે ફૂલ ફ્લાવરિંગ સ્ટેજે અને દાણો બંધાવવાના સમયે પહોંચી ચૂક્યો છે. પણ જો કોઈને પાછળથી વાવેતર કરેલા હોય અથવા તો ગ્રોથ અટકી ગયો હોય અને ગ્રોથ કરાવવાનો હોય, પીળાશ થતી હોય, પીળાશ પીળો પડતો હોય પાક, અને જો એના અંદર ઉપયોગિતા લેવામાં આવે, જો ઓગણીસ ઓગણીસનો છંટકાવ કરવામાં આવે, પ્રતિ પંપ સો ગ્રામ નાખીને સોળ ગુઠાના વિખા વીઘા દીઠ જો પ્રતિ વીઘે ત્રણથી ચાર પંપ સ્પ્રે લેવામાં આવે તો સારામાં સારો પરિણામો મળે છે. અથવા તો ઓગણીસ ઓગણીસ ન વાપરવું હોય તો પ્રવાહી ફોર્મની અંદર જે વાત કરીએ આપણે પચીસ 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 રેવા ફર્ટિલાઇઝરનું પચીસ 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 આવે છે, જેની અંદર પચીસ ટકા નાઇટ્રોજન, પચીસ ટકા ફોસ્ફરસ અને પચીસ ટકા પોટાશ આવે છે અને પ્લસ ટ્રેડ આવે છે, એટલે કે પ્લસ એની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે, એટલે કે ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ ને કોપર. જ્યારે પાક પીળો પડતો હોય, વૃદ્ધિ અટકી ગઈ હોય, ત્યારે જો આનો સ્પ્રે લઈ લેવામાં આવે તો આના બહુ જ સારા રિઝલ્ટ મળે છે. પણ ત્યારે પછી આપણે આગળની વાત કરવી છે કે ભાઈ અત્યારે આપણો જ્યારે પાક ફૂલ ફ્લાવરિંગ સ્ટેજે અને દાણો બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે, તો ત્યારે ખાસમાં ખાસ એવો ગ્રેડ કે જેની અંદર વધારે વધારે આપણે ફૂટ કરી શકીએ અને વધારે વધારે ફાલ બેસાડી શકીએ, ફૂલ લાવી શકીએ અને ઉત્પાદન શક્તિ વધારી શકીએ. જેટલો ફાલ વધારે હશે, જેટલો આપણે પાકની અંદર ગ્રોથ વધારે છે, એટલો જ આપણે ઉત્પાદન વધારે લઈ શકશું. તો ત્યારે વાપરવા જેવો જો ગ્રેડ કોઈ હોય તો એ છે બાર એકસઠ, જે વારંવાર આપણે આનો આની ભલામણો કરીએ છીએ ખેડૂત મિત્રો, જેની અંદર બાર ટકા નાઇટ્રોજન અને એકસઠ ટકા ફોસ્ફરસ આવે છે. એકસઠ ટકા ફોસ્ફરસ આવે છે, જે ફૂટની અવસ્થાની અંદર જે પાક આપણો નાનો રહી ગયો હોય અથવા તો વૃદ્ધિ વિકાસ પણ અટકી ગયો હોય એમાં પણ ચાલે છે, કે જેનાથી ફૂટ પણ થતી જાય અને ફાલ પણ બેસાડે છે અને ટૂંકી ઘડીએ ફાલ બેસાડે છે, જેથી કરીને બાર એકસઠનું આપણે મહત્વ બહુ સારામાં સારું રહેલું છે. અને અમે વારંવાર અમે જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે હોઈએ છીએ ત્યારે આ ગ્રેડની અમે ઉપયોગમાં લેવાની વાત કરીએ છીએ. ખાસમાં ખાસ જો વાત કરવામાં આવે કે આની સાથે શું વાપરવું જોઈએ ખેડૂત મિત્રો, જો જ્યારે આપણો ફૂલ ફ્લાવરિંગ સ્ટેજે પાક હોય, ગમે તે રવિ પાક હોય, લાંબા ગાળાના પાક હોય, ટૂંકા ગાળાના પાક હોય, ગમે તે હોય, પણ આની અંદર એમિનો એસિડવાળી જો પ્રોડક્ટ વાપરી દેવામાં આવે આની સાથે તો ખાસમાં ખાસ રિઝલ્ટ મળે છે, જેને ટૂંકી ઘડીએ ફાલ લગાડવામાં અને ટૂંકી ફૂટ કરવામાં અને વધારેમાં વધારે ફાલ બેસાડવાની અંદર જે કામ આપે છે, એવું અમે વારે વારે જેની જેનું અમે ભલામણ કરીએ છીએ એ છે અલ્ટ્રા ગોલ્ડ, જેની અંદર વલભ પેસ્ટિસાઇડનું આવે છે અને જેને છાસઠ ટકા એમિનો એસિડ આવે છે, જેથી કરીને સારામાં સારી ટકાવારી એમિનો એસિડ સ્વરૂપે આવે છે અને આના ખાસમાં ખાસ રિઝલ્ટ મળે છે ખેડૂત મિત્રો. જ્યાં પણ અમે ડેમોન્સ્ટ્રેશન આપ્યા છે, જેટલા પણ ખેડૂતોને વપરાવેલું છે, જો કોઈ ખેડૂતોએ બે ક્યારા મૂકી દીધા હોય તો એનું રિઝલ્ટ આપણને એમાં એની અંદર દેખાઈ આવે છે. અને ખાસ કરીને અલ્ટ્રા ગોલ્ડ ન વાપરવું હોય તો તુલસી એગ્રો ઇનોવેટરનું વરદાન, જે વરદાંત આવે છે એની અંદર પણ એમિનો એસિડ આવે છે. આ પણ ફાલ બેસાડવાની અંદર સારામાં સારા રિઝલ્ટો આની અંદર લઈ શકીએ છીએ. એ એની અવેજીમાં પણ એક પ્રોડક્ટ છે જે સુપ્રીમ બાયોટેકની આવે છે, એ છે બ્લેક ગોલ્ડ, એની અંદર પણ એમિનો એસિડ આવે છે. તમે એ પણ વાપરી શકો છો. આની સાથે બાર એકસઠ લેવું ફરજિયાત છે, પ્રતિ પંપ સો ગ્રામ નાખવું ફરજિયાત છે અને એમની સાથે આમને ચાલીસ મિલી બ્લેક ગોલ્ડ જો નાખી દેવામાં આવે તો ખાસમાં ખાસ રિઝલ્ટ મળે છે. અને એની અવેજીમાં પણ તમારે જો કાંઈ લેવું હોય તો એ છે ઇન્ડોફિલનું ઇન્ડોલાઇઝર, જેની અંદર પણ એમિનો એસિડ આવે છે. આમને પણ પ્રતિ પંપ ચાલીસ એમએલ નાખીને જો છંટકાવ કરી દેવામાં આવે ખેડૂત મિત્રો, અને એક પંપ દીઠ બાર એકસઠ સો ગ્રામ જો આનો છંટકાવ કરવામાં આવે તો પણ સારામાં સારામાં આપણે ફાલ લગાડવાની અંદર આપણે રિઝલ્ટો મેળવી શકીએ છીએ.
અને ખાસ ખેડૂત મિત્રો એ છે કે આપણે હમણાં વાત કરીએ એમ કે ભાઈ જે ખાતરોની અંદર ભાવ વધારો આવ્યો છે તો એની અવેજીમાં આપણે કાંઈક ને કાંઈક પકડવું પડશે, કાંઈક ને કાંઈક વાપરવું પડશે, કાંઈક ને કાંઈક પાકને આપવું પડશે. જ્યારે આપણી જમીન જમીનની અંદર દેશી ખાતર નથી આવતું અને વારંવાર આપણે નીચેથી રાસાયણિક ખાતરનો ઉપયોગ વધારતા જઈએ છીએ ત્યારે આપણી જમીન બંજર બને છે, કઠણ બને છે અને જે સૂક્ષ્મજીવ મિત્રો હોય છે એ એ એ અલભ્ય સ્વરૂપમાં ફેરવાય અને આપણા જે મોટાભાગના ખાતરો પણ પડ્યા રહે છે અને આપણા જે સૂક્ષ્મજીવ મિત્રો હોય છે એ પણ એક્ટિવ થતા નથી. તો આપણે એને જો ઉપરથી વોટર સોલ્યુબલ ખાતરો આપી દેવામાં આવે તો ખાસમાં ખાસ આપણે ઉત્પાદન શક્તિની અંદર વધારો કરી શકીએ છીએ. આગળની વાત કરીએ કે આગળ કે હવે જ્યારે આપણો પાક ફૂલ ફાલ સ્ટેજે હોય છે અને ફ્લાવરિંગ આવી ગયું છે અને દાણો બંધાવવાની પણ શરૂઆત થઈ ચૂકી છે, ફાલે છે અને દાણો બંધાવવાની શરૂઆત છે, તો ત્યારે શું વાપરવું જોઈએ? તો ખાસ ખેડૂત મિત્રો ત્યારે આપણે એને જીરો બાવન ચોત્રીસ જે મહાધન કંપનીનું છે, મારી પાસે કોઈ પણ સારી કંપનીનું લઈ શકો છો, કોઈ પણ કંપનીનું કે ગમે ત્યાં હશો ત્યાં જીરો બાવન ચોત્રીસ તો હરેક એગ્રોની અંદર મળી જ રહે છે, કારણ કે કોઈ પણ સારી કંપનીનું લઈ અને જીરો બાવન ચોત્રીસ જ્યારે આપણો પાક ફ્લાવરિંગ પણ હોય અને દાણો બંધાવવાની શરૂઆત થઈ ગઈ હોય ત્યારે જો નાખી દેવામાં આવે, ત્યારે જો છંટકાવ કરી દેવામાં આવે તો ખાસમાં ખાસ આના રિઝલ્ટો મળી શકે છે. આની અંદર બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટાશ આવેલો છે, જેનાથી જ્યારે આપણો દાણે બંધાવવાની શરૂઆત છે તો એની અંદર દાણાની અંદર દાણાની સાઇઝ વધારવી, ચમક લાવવી અને ઉત્પાદન શક્તિ વધારવી એ ખાસમાં ખાસ પોટાશની આનું અંદર મહત્વતા છે. અને હજી આપણી અંદર ફૂલ પણ હોય છે તો એમના માટે પણ બાવન ટકા આની અંદર જે ફોસ્ફરસ આવે છે એ પણ ઝડપી દાણો બંધાવવામાં ખાસમાં ખાસ ઉપયોગી નીવડે છે. એટલા માટે જીરો બાવન ચોત્રીસ જ્યારે પાકની અંદર પૂરેપૂરો ફાલ આવી ગયો હોય અને દાણો બંધાવવાની શરૂઆત થઈ જાય ત્યારે જો આને વાપરી દેવામાં આવે તો ખાસ રિઝલ્ટ મળી શકે છે. ખેડૂત મિત્રો એ પણ ન વાપરવું હોય તો આપણે પ્રવાહીની અંદર આવે છે ગ્રોમોર યુએસએ કંપનીનું, જે માર્કેટિંગ બાય ભારતની અંદર વિંચી એગ્રો કરે છે, એવું જીરો પચીસ વીસ, આની અંદર પચીસ ટકા અવેલેબલ ફોર્મમાં ફોસ્ફરસ છે અને વીસ ટકા અવેલેબલ ફોર્મમાં પોટાશ છે. આ પ્રવાહી છે એટલે જે આપણે ગળવાની જે પ્રશ્ન આવે છે જે પાણીની અંદર દ્રાવ્યની, તો ખાસમાં ખાસ જ્યારે પ્રવાહી ફોર્મની અંદર આપણે જ્યારે આવા વોટર સોલ્યુબલો લઈએ છીએ ત્યારે આની અંદર એ પણ પ્રશ્ન આવતો નથી અને સારામાં સારા રિઝલ્ટ મળે છે. આના આના રિઝલ્ટ અમે મગફળીની અંદર લેવરાવેલા હતા, ખૂબ જ સારા રિઝલ્ટ મળે છે. જેના જેની અંદર દાણો બંધાવવાની શરૂઆત થઈ ગઈ હોય ત્યારે આનો સ્પ્રે જો લઈ લેવામાં આવે તો ખાસ આપણને રિઝલ્ટ મળી શકે છે. અને ખાસ ખેડૂત મિત્રો જ્યારે કોઈ પાકની અંદર મેગ્નેશિયમની ઉણપ હોય, સલ્ફરની ઉણપ હોય, પોટાશની ઉણપ હોય ત્યારે આ બધા ખાતરોની સાથે સાથે જો આપણે પીએમએસ વનિતાનું જે પીએમએસ એટલે કે પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર જો આનો ઉપયોગ કરી દઈએ આની સાથે તો આપણો પાક પીળો પડતો હોય, જાંબુડિયા કલરનો થતો હોય, જે ખાસ કરીને ચણા અને ધાણાની અંદર જાંબુડિયાનો પ્રશ્ન આવતો હોય છે એની અંદર પણ કામ કામ કરે છે. અને આ પણ એક પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર એટલે કે પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર આની અંદર આવે છે, એટલે ખાસ કરીને આની આનો આનો પણ દાણાનું બંધારણ બનાવવામાં, સાઇઝ બનાવવામાં, આકાર લાવવામાં અને રંગરૂપ લાવવાની અંદર જ્યારે આપણે જે ક્વોલિટી બને છે એનો ઉચ્ચ ગુણવત્તા ભાવ મળી રહે એના હેતુસર પણ આપણે પોટેશિયમ, મેગ્નેશિયમ, સલ્ફરવાળી કોઈ પણ સારી કંપનીની પ્રોડક્ટ જો આની સાથે વાપરી દઈએ તો ખાસ રિઝલ્ટ મળી શકે છે. ખેડૂત મિત્રો, હવે આની આગળ પણ ઘણા બધા તેર જીરો પિસ્તાલીસ છે, જીરો જીરો પચાસ છે અને ત્યાર પછી પ્રવાહી સ્વરૂપમાં પોટાશ છે. એ પણ સ્ટેજ જેમ જેમ આપણા પાકનો આગળ જતો રહે એ પ્રમાણે વાપરવાના હોય છે. પણ ખાસ ખેડૂત મિત્રો, ઘણી બધી આપણી ભૂલ એ પડતી હોય છે કે જે આ વોટર સોલ્યુબલ ખાતરો છે એને ઓગાળવાની અંદર આપણે ઘણી બધી આપણે મિસ્ટેકો કરી જઈએ છીએ, ઘણી બધી ભૂલ કરી જઈએ છીએ. જ્યારે મોટા ભાગનો જથ્થો છે એ આપણા પાણીની અંદર પડ્યો રહે છે અને ઉપરનું પાણી જ છટાઈ જાય છે, કારણ કે ઓગળવાનો પ્રશ્ન આવે છે. પણ આ વોટર સોલ્યુબલ ખાતરોને જો મોટા પ્રમાણમાં પાણી લઈ અને ઓગાળવાની જો આપણે એને એનું દ્રાવણ કરીએ તો સારામાં સારા રિઝલ્ટો મળે છે. નહીં તો શું થાય છે કે જે લો મટીરિયલ હોય છે, રો મટીરિયલ એમનું નીચે બેસેલું રહે છે અને ઉપરનું પાણી આપણે છંટકાવ કરી દઈએ છીએ. જો એક વાત કરી દેવામાં આવે એની, તો ખાસ કરીને જ્યારે આપણે એક કિલો કોઈ પણ આપણે વોટર સોલ્યુબલ ખાતર હોય એનું પ્રમાણ હોય છે પંપે સો ગ્રામ નાખવાનું. તો સો ગ્રામ નાખવાનું હોય છે, એને વીસ લીટર પાણી લેવાનું હોય છે આપણે ખેડૂત મિત્રો. પછી પછી એની અંદર જ્યારે આપણે વીસ લીટર ડોલની અંદર અથવા તો ડ્રમની અંદર પાણી લઈ લઈએ છીએ ત્યાર પછી એક ખૂણો જ આને કાપવાનો હોય છે. એક કિલો વોટર સોલ્યુબલની વાત છે, એક ખૂણો કાપી અને ધીમે ધીમે એ ડોલની અંદર અથવા ડ્રમની અંદર રેડતા જવાનું હોય છે અને નીચેથી કાંઈ પણ આપણે ઓજાર વડે એને હલાવતા જઈએ તો ખાસમાં ખાસ આનું પાણી દ્રાવ્ય થઈ જાય છે અને ઓગળવાનો પ્રશ્ન પણ રહેતો નથી. એટલે આ એક નાની જ વાત છે, પણ બહુ મોટી આમાં આની અંદર ભૂલ થઈ રહી છે. તો આવી ભૂલ મિત્રો ન થાય એની જો આ મેં તમને બતાવી એ રીતે જો ઓગાળવામાં આવે તો ખાસ ઓગળી જાય છે. અને ત્યાર પછીની વાત છે કે જ્યારે હવે મોટા ભાગનો આપણો દાણો બંધાઈ ગયો છે, હવે ફાલ અવસ્થા પૂરી થવામાં છે અને મોટા ભાગનો દાણો બંધાઈ ગયો છે, જો ત્યારે કેવા ગ્રેડની વાપરવો જોઈએ એની વાત કરી દેવામાં આવે તો એ છે તેર જીરો પિસ્તાલીસ, જેની અંદર તેર ટકા નાઇટ્રોજન અને પિસ્તાલીસ ટકા પોટાશ રહેલો છે. ખેડૂત મિત્રો, અત્યારે પ્રશ્ન એ થાય કે અત્યારે આ આ સ્ટેજે જ્યારે આપણો મોટા ભાગનો દાણો બંધાઈ ચૂક્યો હોય ત્યારે નાઇટ્રોજનની શું જરૂર હોય છે? આની અંદર તેર ટકા નાઇટ્રોજન આવે છે અને પિસ્તાલીસ ટકા પોટાશ આવે છે. પોટાશની તો આપણે અગત્ય અગત્યતા શું છે એ આપણે સમજ્યા, પણ અત્યારે નાઇટ્રોજનની શું જરૂર હોય છે? ખેડૂત મિત્રો, જ્યારે મોટા ભાગનો દાણો આપણી પાકની અંદર બંધાઈ જાય છે ત્યારે જે આપણા પર્ણ હોય છે એને ખોરાક બનાવવાની વધારેમાં વધારે જરૂર હોય છે. તો આપણા પાકની અંદર પર્ણને પણ સુરક્ષિત રાખવું એ ખૂબ જ મહત્વનું હોય છે. ત્યારે જ્યારે તેર ટકા આની જે આની અંદર જે નાઇટ્રોજન આવે છે એ ખાસમાં ખાસ આપણા પર્ણને ખોરાક બનાવવામાં મદદરૂપ થાય છે, જે લીલાશ લાવે છે, ગ્રોથ લાવે છે જે પર્ણનો, જેના હિસાબથી આપણે સારામાં સારા સ્વરૂપે આપણે આપણો જે દાણો હોય છે એની અંદર શાઇનિંગ લાવવી, લાઇટ લાવવી, વજન લાવવો, આ બધું જ આ આના થકી થાય છે. એટલા માટે આની સાથે તેર ટકા નાઇટ્રોજન આપવું ખૂબ જ જરૂરી છે. અને પોટાશની તો અગત્યતા આપણે આગળ સમજ્યા કે જેનો ઉપયોગિતા છે જે આપણે લાઇટ લાવવી, વજન લાવવો અને ઉચ્ચ ગુણવત્તાના ભાવ મળે, જે કલર લાવવો, જે ક્વોલિટી બનાવવી, એ જે પોટાશનું કામ છે એ તો આપણે જાણ્યું. ખાસ કરીને આની અંદર નાઇટ્રોજનનું મહત્વ હતું એ કહેવાનું હતું. એટલા માટે જ્યારે મોટા ભાગના દાણા બંધાવાની શરૂઆત થઈ ગઈ હોય, મોટા ભાગનો દાણો બંધાઈ ગયો હોય, ત્યારે ખાસમાં ખાસ તેર જીરો પિસ્તાલીસનો આપણે સ્પ્રે કરી દેવો જોઈએ. આને પણ પ્રતિ પંપ સો ગ્રામ લેખે વાપરવાનું હોય છે. એક કિલોની અંદર દસ પંપનું દ્રાવણ બનાવવાનું હોય છે. અને ત્યાર પછીની જો વાત કરી દેવામાં આવે કે આપણે હવે હાર્વેસ્ટિંગનો સમય થઈ જાય એ પહેલાં પંદર દિવસ, એટલે કે હવે આપણે પંદર દિવસ પછી આપણા પાકને હાર્વેસ્ટિંગ કરી નાખવાનું છે, વાઢી નાખવાનો છે, લઈ લેવાનો છે. તો ત્યારે છેલ્લે જ્યારે દાણાને ખાસમાં ખાસ જે જરૂર હોય છે એવા પોટાશ તત્વની, એટલે એક એ છે ઝીરો ઝીરો પચાસ, આ મારા હાથની અંદર તમે જોઈ રહ્યા છો એ વનિતા કંપનીનું છે ઝીરો ઝીરો પચાસ. આની અંદર માત્ર ને માત્ર પચાસ ટકા પોટાશ જ આવે છે. કારણ કે હવે આપણે દાણાને બનાવવાનો છે, હવે એની અંદર વજન લાવવાનો છે, ઊંચો ગુણવત્તાવાળો લાવવાનો છે, કલર લાવવાનો છે, શાઇનિંગ લાવવાની છે, ત્યારે ખાસમાં ખાસ પોટાશની જરૂર પડતી હોય છે. અને પોટાશ જે છે એનું કામ જ એ છે કે જે આપણા પાકની અંદર વજન લાવવો, દાણાનું સાઇઝ વધારવી, કલર લાવવો, શાઇનિંગ લાવવી અને એ એ રૂપે આપણે ઉચ્ચ ગુણવત્તા ભાવ પણ આપણને મળી રહે છે. એ એટલે જ્યારે પંદર દિવસ હાર્વેસ્ટિંગનો વાર હોય છે ત્યારે ખાસ આપણે એની અંદર જીરો જીરો પચાસની પચાસનો સ્પ્રે કરી દેવો જોઈએ. આની અંદર પણ પ્રતિ પંપ સો ગ્રામ લેખે નાખી અને જો સ્પ્રે કરી દેવામાં આવે તો ખાસમાં ખાસ રિઝલ્ટ મળે છે. અને આની સાથે જ્યારે આપણે જોડીની વાત કરીએ ત્યારે ખાસ કરીને ખેડૂત મિત્રો છે, આ છે પ્રોજીપ, જે સુમિટોમો કંપનીનું પ્રોજીપ છે. આ જ્યારે આપણે હાર્વેસ્ટિંગ કરવાની પંદર દિવસ કે વીસ દિવસની વાર હોય છે ત્યારે ખેડૂત મિત્રો જીરો જીરો પચાસ અને એની સાથે જ્યારે આપણે પ્રોજીપનો જો છંટકાવ કરી દેવામાં આવે તો આપણને સારામાં સારા પરિણામો મળી રહે છે. પ્રોજીપના પ્રોજીપની અંદર જે જિબ્રાલિક એસિડ આવે છે એ દાણાની સાઇઝને મોટી કરવામાં અને શાઇનિંગ લાવવામાં ખૂબ જ ઉપયોગી છે. એટલે જ્યારે આપણે કૃષિ નિષ્ણાંતો હોય છે, કૃષિ યુનિવર્સિટીની ભલા પણ પણ ભલામણો હોય છે કે જ્યારે આપણે ફ્લાવરિંગને આપણા પાકને જ્યારે હાર્વેસ્ટિંગ કરવાનો પંદર વીસ દિવસની વાર હોય છે ત્યારે જીરો જીરો પચાસની અંદર સાથે જો પ્રોજીપ એટલે કે જિબ્રાલિક એસિડ વાપરી દેવામાં આવે તો સારામાં સારા રિઝલ્ટો મળે છે. માનો કે પચાસ જીરો જીરો પચાસ કોઈ ખેડૂત મિત્રોને ન વાપરવું હોય તો પ્રવાહી ફોર્મમાં પણ જે આ પોટાશ આવે છે, જે બાયોસ્ટેટ બાયોસ્ટેટનું છેતાલીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે અને એની અંદર પ્રતિ પંપે જો પચીસ એમએલ નાખી અને જો સ્પ્રે કરી દેવામાં આવે તો ખાસ આપણને રિઝલ્ટ મળી શકે છે. આપણે જ્યારે હાર્વેસ્ટિંગ કરવાનો સમયને પંદર વીસ દિવસની વાર હોય છે ત્યારે પોટાશ તત્વ આપવાનું છે. એ તમે પ્રવાહી સ્વરૂપે આપો તોય ભલે અને પાવડર સ્વરૂપમાં આપો તોય ભલે, સ્પ્રે વડે આપવાનું હોય છે. અને એની સાથે પણ આપણે પ્રોજીબનો ઉપયોગ કરી શકીએ છીએ. આ જ્યારે આપણે વોટર સોલ્યુબલની અંદર પણ કરી શકીએ છીએ અને પ્રવાહી અંદર પણ કરી શકીએ છીએ, પાવડર સાથે પણ કરી શકીએ છીએ. પ્રોજીબ નાખવું અતિ મહત્વનું હોય છે. અને ખાસ ખેડૂત મિત્રો, જો છેલ્લી વાત કરી દેવામાં આવે કે આ બધા તો ગ્રેડ આપણે વાપરશું, આપણે જે ઓગણીસ ઓગણીસને પણ સમજ્યા, આપણે બાર એકસઠને પણ સમજ્યા, આપણે જીરો બાવન ચોત્રીસને પણ સમજ્યા, આપણે તેર જીરો પિસ્તાલીસને પણ સમજ્યા, આપણે જીરો જીરો પચાસને પણ સમજ્યા. ખેડૂત મિત્રો, એની સાથે ન્યુટ્રીબિલ્ટ એટલે કે જે મિક્સ માઇક્રોન્યુટ્રન જે ચાર નંબરનો ગ્રેડ આવે છે, જેની અંદર ઝીંક, બોરોન, મેંગેનીઝ, કોપર અને મોડીબેડિયમ આ પાંચ તત્વોનું જેનું સમન્વય આવે છે, એવું જો આ આ કોઈ પણ ગ્રેડ સાથે ગમે તે સ્ટેજે વાપરો તો ખાસ રિઝલ્ટની અંદર વધારો થઈ જાય છે. ઘણા બધા પાકની અંદર આપણે ઘણા બધા ખેતરોની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોને ઘણા બધા સૂક્ષ્મ તત્વોની ઉણપ રહેલી હોય છે. જો એને આ આ બધા જ ગ્રેડ સાથે આ વાપરી દેવામાં આવે તો બહુ જ સારા પરિણામો ખેડૂત મિત્રો આપણે લઈ શકીએ છીએ. અને જ્યારે આપણે વાત કરી કે ભાઈ હવે નીચેથી જે આપણો રાસાયણિક ખાતરોની અંદર ભાવ વધારો થતો જાય છે અથવા તો ખેતી ખર્ચ વધારે વધતો જાય છે અથવા તો આપણે આપણી જમીનનો બગાડ થતો જાય છે, ત્યારે એની અવેજીમાં જો આવા આવા મોલિક્યુલો વાપરવામાં આવે ખેડૂત મિત્રો, સમજી વિચારીને વાપરવામાં આવે અને મેં જે સ્ટેજ કીધા એ પ્રમાણે જ જ્યારે આડાહવળા ડેજ સ્ટેજે આપણે જે આડાહવળા જો ગ્રેડ વાપરી નાખશું, જ્યારે જીરો બાવન ચોત્રીસની જરૂર હોય ત્યારે આપણે જીરો જીરો પચાસ વાપરી નાખીએ, જ્યારે તેર જીરો પિસ્તાલીસની જરૂર હોય ત્યારે બાર એકસઠ વાપરી નાખીએ, જ્યારે આપણે ઓગણીસ ઓગણીસ ઓગણીસની જરૂર હોય ત્યારે આપણે તેર જીરો પિસ્તાલીસ અથવા તો કોઈ પણ અન્ય ગ્રેડો વાપરી નાખીએ તો આપણો માત્ર ને માત્ર ખેતી ખર્ચ વધશે, ઉત્પાદન શક્તિ નહીં વધી શકે. પાકની અવસ્થા પ્રમાણે બધા જ ખેડૂતોને અલગ અલગ પાકની અવસ્થા હોય છે, બધા જ ખેતરોની અલગ હોય છે. તમારો પાક કયા સ્ટેજે પહોંચ્યો છે, તમારા ખેતરની કઈ જરૂર છે, એ આ વિડીયોની મારફતે અમે જે તમને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે એ દ્વારા તમે સમજી લઈ અને જો ન સમજાય તો અમારો મોબાઈલ નંબર નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ, અમારા વિડીયોની અંદર પણ નીચે અમારો મોબાઈલ નંબર આપેલો હોય છે, અમારો કોન્ટેક્ટ પણ કરી શકો છો, વોટ્સએપ દ્વારા પણ માહિતી આપી શકો છો અને અમારા એગ્રોની રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. અમારા એગ્રોનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ. અમારો મોબાઈલ નંબરથી પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો અને અમારી શોપ ઉપર તમે રૂબરૂ પણ કોન્ટેક્ટ કરી શકો છો. ખાસ ખેડૂત મિત્રો, આપણો જ્યારે ધ્યેય છે કે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન શક્તિ લેવાની છે તો આવા નવા મોલિક્યુલો વાપરવા જોશે. આજની માહિતી લઈને તમારી સમક્ષ આવ્યા હતા. હવે આપણે નીચેથી પણ કેવા ખાતરો જો આપવા જોઈએ એનો પણ આપણે અલગ માહિતી આપશું, અલગ વિડીયો બનાવશું. ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.